મધ્યપ્રદેશમાં ડોક્ટર મોહન યાદવના નેતૃત્વવાળી સરકારે મદરેસાઓને લઈને મોટો નિર્ણય લીધો છે. સ્કૂલ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે મદરેસામાં ભણતા વિદ્યાર્થીઓના ફિઝિકલ વેરિફિકેશન માટે આદેશ જારી કર્યો છે. આ સમય દરમિયાન જો બિન મુસ્લિમ અથવા મુસ્લિમ બાળકોના નામ નકલી હોવાનું જાણવા મળે છે અથવા બાળકોને તેમના માતા પિતાની પરવાનગી વિના ધાર્મિક શિક્ષણ આપવામાં આવે છે, તો આવા મદરેસાઓની માન્યતા રદ કરવામાં આવશે. મહત્વનું છે કે શુક્રવારે શાળા શિક્ષણ વિભાગે આદેશ જારી કરતી વખતે કહ્યું કે આ બાબત National Commission for Protection of Child Rights, નવી દિલ્હીના ધ્યાન પર લાવવામાં આવી છે કે ઘણા બિન મુસ્લિમ બાળકોના નામનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સરકારી અનુદાન મેળવવાના હેતુથી રાજ્યની મદરેસાઓ વિદ્યાર્થીઓ તરીકે છેતરપિંડીથી નોંધાયેલી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.